સાથે રિંગ રોડ ઓવરબ્રિજ નીચે કેન્દ્રિત રિતન રસ્તા ખાતે નવી ટ્રાફિક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર ની કચેરીનું ઉદ્ઘાટન કરાયું હતું તો આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ હાજર હતા હાલમાં જ આપણે નેશનલ રોડ સેફટી મન્થ નું 1 જાન્યુઆરી થી લોન્ચ કરવામાં આવ્યું છે દર વર્ષે આ રોડ સેફટી મન્થ નું આયોજન કરવામાં આવે છે અને એમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો ટ્રાફિક અવેરનેસ ને લગતા સેફટી ને લગતા કરવામાં આવે છે આજ રોજ અમારે ટેક્સટાઇલ માર્કેટ એરિયામાં પોસ્ટના સહયોગથી એક હેલ્મેટ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમારા પોલીસ કર્મચારીઓને ખાસ કરીને હેલ્મેટ આપવામાં આવ્યા હતા ઉપરાંત બીજા નાગરિકોને પણ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું હેલ્મેટના કારણે આપણી સેફ્ટી ખૂબ રહે છે જરૂરી છે આપણાને એક્સિડન્ટમાં જ્યારે પણ આપણે આપ જોયો છો કે એક્સિડન્ટ થાય છે ત્યારે વધારે પ્રમાણમાં જે ડેથનું પ્રમાણ છે એમાં હેડ ઇન્જરી મુખ્યત્વે હોય છે એનાથી સેફ રહેવા માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે આ ઉપરાંત પોચકાના સહયોગથી અમારો ટેક્સટાઇલનો એરિયા જ્યાં ખૂબ વ્હીકલોથી ભરચક અને થી ભરચક એરિયા છે એ વિસ્તારમાં અમારી નવી ચોકી પોતકાના સહયોગથી આજે નાગરિકોને સારી સુવિધા પૂરી પાડી શકે એના માટે અર્પણ કરવામાં આવી છે જેનું આજે અમારા જોઈન્ટ કમિશનર ટ્રાફિક શ્રી ચૌધરી સાહેબ હસ્તે એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે અત્યારે જ્યારે આ રોડ સેફ્ટી મંથનું કેમ્પેનિંગ ચાલી રહ્યું છે ત્યારે અમારે સુરત શહેરના નાગરિકોને અપીલ છે કે તમે વધુમાં વધુ હેલ્મેટનો ઉપયોગ કરો અવશ્ય તમે પહેરો તમારી સુરક્ષા એનાથી ખૂબ વધી જાય છે આ ઉપરાંત જે બીજા નિયમો છે ટ્રાફિકના એમાં સિગ્નલ ફોલો કરવા ઓવર સ્પીડમાં ગાડી નહીં ચલાવી રોંગ સાઈડ નહીં આવું ચાલુ ગાડીએ મોબાઈલ ફોન પર વાત નહીં કરવી ये बढ़ी अः नियमों नु पालन करने हमारी नागरिकों ने नम्र अपील डॉक्टर अरुण लाहौटी एडवोकेट टैग हमारी जो एनजीओ है जो ये सिक्स्थ राइड है हमारी इस बार राम सेना के रूप में इसका नाम दिया गया और काशी से अयोध्या 210 किलोमीटर की राइड है जो 9 से 12 जनवरी के बीच में हम करेंगे दो दिन की इस यात्रा में यहाँ से सूरत के ही सारे साइकिलिस्ट तेरह साइकिलिस्ट हैं जिसमें छः महिलाएँ और पुरुष हैं बाकी साथ और ये यात्रा का मुख्य उद्देश्य दुर्घटना मुक्त और नशा मुक्त भारत बने ये हमारा उद्देश्य है सूरत में आज ये प्री फ्लैग ऑफ सेरेमनी है जिसमें सूरत सिटी पुलिस के कमिश्नर श्री गहलोत साहब और यहाँ पर जो सालंगपुर के श्री आए हुए हैं और साथ में फोस्टा के अध्यक्ष कैलाश जी और पूरी टीम इसमें जुड़ी हुई है कुल मिला इंडस्ट्रियल और औद्योगिक व्यापारिक बंधु સારા લોગ જુડે હિલાએ જુડી મુખ્ય ઉદ્દેશ્ય લગો તક જનજાગૃતિ ફેલાણા જીસકે માધ્યમથી દેશ કો એકજુટ કર્યા જાય નશા મુક્ત દુર્ઘટના મુક્ત ભારત બનાયા જાય